નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ 1, જેનું નામ છે વનસ્પતિમાં પોષણ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ 1, વનસ્પતિમાં પોષણ. પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરો, જેમાં પેલું, બધા સજીવો માટે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો જવાબ આવશે સૂર્ય. બીજું, વનસ્પતિમાં લીલું રંજક દ્રવ્ય કયા અંગમાં આવેલું હોય છે? તો તે પર્ણમાં હોય છે. ત્રીજું, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ દરમિયાન અનુક્રમે કયો વાયુ ગ્રહણ કરે છે અને કયો વાયુ મુક્ત કરે છે? તો કાર્બન ડાયોક્સાઇડ વાયુ ગ્રહણ કરે છે અને ઓક્સિજન મુક્ત કરે છે. ત્યાર પછી ચોથું છે, વાયુરંધ્ર વનસ્પતિના કયા અંગમાં જોવા મળે છે? તો વાયુરંધ્ર છે તે વનસ્પતિના મૂળમાં જોવા મળે છે. ત્યાર પછી ફૂગમાં કયા પ્રકારનું પોષણ જોવા મળે છે? તો ફૂગની અંદર મૃતોપજીવી પોષણ જોવા મળે છે. ત્યાર પછી પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો, જેમાં પેલું, નાઇટ્રોજનના સ્થાપનમાં રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા મદદરૂપ છે. બીજું, વનસ્પતિ દ્વારા તૈયાર થયેલ ખોરાક સ્ટાર્ચ સ્વરૂપે સંગ્રહ પામે છે. ત્રીજું, પરોપજીવી વનસ્પતિ જે વૃક્ષ પર આરોહણ કરે છે તેને યજમાન કહે છે. ચોથું, સામાન્ય રીતે રણમાં ઉગતી વનસ્પતિ પ્રકાંડ વનસ્પતિમાં પ્રકાંડ પ્રકાશ સંશ્લેષણ કરે છે અને કળશપર્ણ કીટાહારી પ્રકારનું પોષણ કરે છે. ત્યાર પછી પ્રશ્ન 3, ટૂંકમાં જવાબ આપો. પેલો પ્રશ્ન, પોષણ એટલે શું? તો સજીવો દ્વારા ખોરાક ગ્રહણ કરવાની તથા શરીર દ્વારા તેને ઉપયોગમાં લેવાની પ્રક્રિયાને પોષણ કહે છે. બીજું, સ્વાવલંબી પોષણ કોને કહેવાય છે? તો પોતાની શક્તિની જરૂરિયાત માટેના કાર્બનિક પોષક તત્વો પોતાના કોષોમાં જાતે જ સર્જી લેવાની પોષણ પદ્ધતિને સ્વાવલંબી પોષણ કહે છે. ત્રીજું, રાઇઝોબિયમ બેક્ટેરિયા કઈ વનસ્પતિમાં વસવાટ કરે છે? તો રાઇઝોબિયમ બેક્ટેરિયા કઠોળ વર્ગની વનસ્પતિના મૂળમાં વસવાટ કરે છે. ચોથું, ખાતર મારફતે જમીનમાં મુખ્યત્વે કયા પોષક તત્વો ઉમેરવામાં આવે છે? તો ખાતર મારફતે જમીનમાં મુખ્યત્વે નાઇટ્રોજન, પોટેશિયમ અને ફોસ્ફરસ જેવા પોષક તત્વો ઉમેરવામાં આવે છે.
ત્યાર પછી વનસ્પતિમાં વાયુરંધ્ર શું કાર્ય કરે છે? તો વનસ્પતિમાં વાયુરંધ્ર વાયુ વિનિમય, પાણીના સંતુલન અને તાપમાન નિયમન જેવી જૈવિક પ્રક્રિયાઓમાં અત્યંત મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. છઠ્ઠું, ખેતરમાં તૈયાર થતો પાક કયા પ્રકારનું પોષણ કરે છે? તો ખેતરમાં તૈયાર થતો પાક મુખ્યત્વે જમીનમાંથી અને હવામાંથી પોષણ મેળવે છે. ત્યાર પછી તફાવત આપો, જેમાં સ્વાવલંબી પોષણ અને પરાવલંબી પોષણ છે તે બંનેના તફાવત છે તે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો. અહીંથી જોઈ અને તમે લખી શકશો. ત્યાર પછી બીજો તફાવત છે સ્વાવલંબી પોષણ અને મૃતોપજીવી પોષણ, તો એ બંનેના તફાવત છે એ પણ તમને અહીં જોવા મળે છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન 5, શબ્દ સમીકરણ પૂર્ણ કરો, જેમાં કાર્બન ડાયોક્સાઇડ વત્તા પાણી એટલે કે સૂર્યપ્રકાશ અને હરિતદ્રવ્યોની મદદથી કાર્બોદિત પદાર્થ એટલે કે વનસ્પતિ છે તે સ્ટાર્ચ બનાવે છે તેમાં અને ઓક્સિજનને મુક્ત કરે છે. ત્યાર પછી માગ્યા મુજબ જવાબ આપો, જેમાં પેલું, જો પૃથ્વી પર 6 મહિના સુધી સૂર્યપ્રકાશ ન મળે તો શું થાય? તો ઘણી બધી તેની અસરો થાય વિદ્યાર્થી મિત્રો. અહીં તેનો જવાબ છે તો તમે વિસ્તૃત રીતે જોઈ શકો છો. ત્યાર પછી બીજો પ્રશ્ન કે શા માટે રણમાં ઉગતી અમુક વનસ્પતિ પર પર્ણની જગ્યાએ કાંટા જોવા મળે છે? તો તેના માટે પણ ઘણા કારણો છે જે તમે અહીં જોઈ શકો છો, અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 3, ફળ અને શાકભાજીના પાક માટે ગ્રીન હાઉસ કેવી રીતે ઉપયોગી છે? તો ફળ અને શાકભાજીમાં ગ્રીન હાઉસ ખૂબ જ ઉપયોગી છે, જેનો જવાબ છે તે પણ તમને અહીં જોવા મળી રહ્યો છે. ત્યાર પછી આગળનો પ્રશ્ન કે પાકને ખાતર આપવું શા માટે જરૂરી છે? તો પાકને ખાતર છે તે ઘણી બધી રીતે ઉપયોગી થાય છે અને જમીનમાં પોષક તત્વો ઉમેરે છે, તેનો જવાબ છે તે વિગતવાર તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 કે જંગલમાં ઉગતી વનસ્પતિને પોષક તત્વો કેવી રીતે મળતા હશે? તો જંગલમાં ઉગતી વનસ્પતિ કઈ રીતે પોષક તત્વો મેળવે છે તેની વિગતવાર સમજ આપણે અહીં આપેલી છે. છઠ્ઠો પ્રશ્ન છે, કળશ પર્ણ જેવી વનસ્પતિ લીલા પર્ણ ધરાવતી હોવા છતાં કીટકોનો આહાર તરીકે ઉપયોગ શા માટે કરે છે? તો તેના માટેના કારણો છે તે પણ તમને અહીં જોવા મળે છે, જે બંને તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન 7, કળશ પર્ણના કળશમાં ફેરવાયેલ પર્ણની આકૃતિ દોરો અને નામ નિર્દેશન કરો. તો વિદ્યાર્થી મિત્રો, કળશ પર્ણની આકૃતિ છે તે તમને અહીં જોવા મળે છે. તમે આ પ્રકારે કળશ પર્ણ છે તે કળશમાં ફેરવાય છે તે જોવા મળે છે.
ત્યાર પછી પ્રશ્ન 8, વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે તે દર્શાવતો પ્રયોગ આકૃતિ સહિત વર્ણવો. તો હેતુ આપણો થશે વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે. સાધન સામગ્રી: કુંડામાં ઉગાડેલો છોડ, કાગળ, પેપર ક્લિપ, બીકર, આલ્કોહોલ, પાણી, આયોડિનનું દ્રાવણ. આકૃતિ છે તેની કંઈક આ પ્રકારે આપણે બનાવી શકીએ. ત્યાર પછી પદ્ધતિ આવશે કે છોડના પાંદડાનો અડધો ભાગ કાગળ વડે ઢાંકી દો. આ છોડને 2-3 કલાક માટે સૂર્યપ્રકાશમાં રાખો. પછી આ પાનને તોડીને ગરમ પાણીથી ધોઈને તેનું ક્લોરોફિલ દૂર કરો. ક્લોરોફિલ દૂર થયા પછી પાંદડાને પાણીથી બરાબર ધોઈ લો. આ પાંદડા પર આયોડિનના દ્રાવણના થોડા ટીપા નાખી અને તેનું અવલોકન કરો. તો અવલોકન કરતા જણાશે કે જે ભાગ ખુલ્લો હતો તે ભાગ ભૂરા કાળા રંગનો થઈ જશે, જ્યારે કાગળથી ઢંકાયેલા ભાગનો રંગ બદલાશે નહીં અને તેનો રંગ આછો ભૂરો જ રહેશે. આ પરથી આપણે તારણ કાઢી શકીએ છીએ કે સૂર્યપ્રકાશની હાજરીમાં વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરે છે અને સ્ટાર્ચ એટલે કે બનાવે છે. ત્યાર પછી નીચેનો ફકરો વાંચી તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. જેમાં ફકરો આપેલો છે તો પ્રશ્ન આપેલા છે તે જોઈએ આપણે કે વનસ્પતિને સૂર્યપ્રકાશની જરૂર શા માટે પડે છે? તો વનસ્પતિને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરવા માટે સૂર્યપ્રકાશની જરૂર પડે છે. બીજું, કલ્પનાએ વાવેલા છોડ શા માટે સુકાઈ ગયો હતો? તો કલ્પનાએ વાવેલ છોડને સૂર્યપ્રકાશ મળતો ન હતો, તેથી તે સુકાઈ ગયો હતો. અને ત્રીજો, વનસ્પતિને સૂર્યપ્રકાશ સિવાય અન્ય શું જરૂરી છે? તો વનસ્પતિને સૂર્યપ્રકાશ સિવાય ખાતર અને પાણીની જરૂર પડે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 1 વનસ્પતિમાં પોષણ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.